વાયટી સ્ટુડિયોની અંદર આ એક ઓપ્શન આપવામાં આવેલ છે. હવે ઘણા લોકોને આની ખબર હશે અને ઘણા લોકોને આની ખબર નહીં હોય. જે લોકોને ખબર નથી કે આ શું છે, તો જો તમે આના વિશે સમજી લેશો ને તો તમને એ ખ્યાલ આવી જશે કે તમારી ચેનલની અંદર જે તમને સબસ્ક્રાઈબ કરેલા છે, તમારા સબસ્ક્રાઈબ છે એ કેટલા વાગે યુટ્યુબને જોતા હોય છે, કેટલા વાગે એક્ટિવ હોય છે. તો આને સમજવું ખૂબ જ જરૂરી હોય છે. અને જે લોકોને મનમાં એ પણ પ્રશ્ન હોય છે કે મારે કેટલા વાગે વિડીયો મૂકવો જોઈએ, જે ચાર્ટ આપેલો છે એને તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કઈ રીતે તમે જોઈ શકો છો કે તમારા સબસ્ક્રાઈબ કેટલા વાગે એક્ટિવ છે. એની સંપૂર્ણ માહિતી હું તમને આગળ વિડીયોમાં આપું છું, તો વિડીયો ત્યાંથી જ જોતા રહેજો. અને જે લોકો નવા છે એ લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી નવા વિડીયો આવે તો એની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા હું હવે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર જણાવું કે કઈ રીતે તમે જોઈ શકો છો કે તમારા સબસ્ક્રાઈબ કેટલા વાગે એક્ટિવ છે અને આ આપણે કેટલું કામનું છે ને એ પણ તમને આ વિડીયો જોયા પછી ખબર પડી જશે. તો ચાલો મોબાઈલની સ્ક્રીન ઉપર.
વાયટી સ્ટુડિયોની અંદર તમે એનાલાઇટિક્સની અંદર જશો એટલે પછી અહીંયા તમને ઓપ્શન મળે છે ઓડિયન્સનો, બરાબર. હવે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આ રીતનો એક પેરેગ્રાફ કહેવાય, એટલે કે એક ટાઈમ ટેબલ જેવું આપેલું છે. અહીંયા લખેલું પણ છે when your viewer are on YouTube, બરાબર. તો અહીંયા અઠ્યાવીસ દિવસનો તમને ટાઈમ બતાવે છે. અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો અહીંયા ટાઈમ લખેલો છે, ઉપર સાત વાર છે એના નામ લખેલા છે, સોમવાર મંગળવાર એ રીતના, બરાબર, એક એક અક્ષરમાં નામ લખેલું છે. તો અહીંયાથી તમને હવે સમજણ પડી ગઈ. હવે જુઓ અહીંયા અમુક કલર છે ને એ ઘાટો છે, અમુક છે આછો છે. તો હવે અહીંયાથી કેવી રીતે ખબર પડે કે લોકો આપણા કેટલા વાગે એક્ટિવ છે, એટલે કે આપણા સબસ્ક્રાઈબ કેટલા વાગે એક્ટિવ છે. તો જુઓ જે સૌથી ઘાટો કલર છે ને એટલા વાગે તમારા જે સબસ્ક્રાઈબર છે, તમારી ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલ છે એ બધા જ એટલા વાગે યુટ્યુબમાં વિડીયો જોતા હોય છે, એટલા માટે એ ઘાટો ત્યાં કલર દેખાડે છે. અને જે આછો છે, મતલબ કે તમારા સબસ્ક્રાઈબ છે એ ક્યાંક ક્યાંક વિડીયો જોતા હોય તો એ તમને અહીંયા આછો કલર દેખાશે, બરાબર. તો હવે આના ઉપરથી તમને એક આઈડિયા આવે કે આપણા જે સબસ્ક્રાઈબર છે ને એ આટલા વાગે એક્ટિવ હોય છે, તો આપણે આટલા વાગે વિડીયો અપલોડ કરશું તો આપણને સારો રિસ્પોન્સ જોવા મળશે. બાકી એક તમે એવો ટાઈમ જો ફિક્સ કરેલો હોય ને કે આપણે તમે ધારો કે સાંજે છ વાગે વિડીયો અપલોડ કરવો છે તો દરરોજ છ વાગે કરો તો તમારા સબસ્ક્રાઈબ છે ને એ એટલા વાગે એક્ટિવ થઈ જશે. પણ તમારે જાણવું હોય આના ઉપરથી તમે આઈડિયા આવે કે તમે જે ચેનલ તમારી સબસ્ક્રાઈબ કરેલા છે એ લોકો કેટલા વાગે યુટ્યુબ જોતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સાઈડમાં ટાઈમ આપેલો છે અને અહીંયા વારના નામ આપેલા છે, એક એક લાઇનમાં અલગ અલગ રીતે બધું દેખાડે છે. તો અહીંયા જોઈ શકો છો સોમવારમાં અલગ થોડા છે, ઘાટો છે, અહીંયા થોડો અલગ ઘાટો છે. આ રીતના અલગ અલગ ટાઈમ ઉપર અલગ અલગ વારમાં અલગ અલગ લોકો એક્ટિવ હોય છે, બરાબર. તો અહીંયા વધારે જોઈએ ને તો મારું અહીંયા જોઈએ તો અહીંયા છ વાગ્યાની છથી સાતમાં બધા લોકો એક્ટિવ હોય છે લગભગ.
તો એટલા વાગે અહીંયા હું વિડીયો મૂકું છું યુટ્યુબમાં. તો તમને આના ઉપરથી એક આઈડિયા આવી જશે. તો આ રીતે તમારી ચેનલની અંદર પણ વાયટી સ્ટુડિયો એપ્લિકેશન ડાઉનલોડ કરેલો હોય તો એમાં પ્રોપર એક તમને આઈડિયા આવે છે કે આપણા સબસ્ક્રાઈબર આટલા વાગે એક્ટિવ હોય તો આપણે આટલા વાગે વિડીયો અપલોડ કરવો. યુટ્યુબ તમને ઘણું બધું અહીંયા આપે છે, એટલે કે તમને જાણકારી આપે છે, જેથી તમે તમારા જે સબસ્ક્રાઈબર છે એમને સમજી શકો. અને અહીંયા તો ઉપર પણ જુઓ, ઘણા બધા અહીંયા બધા ઓપ્શન મળે છે. તો આનો પ્રોપર એક વિડીયો છે ને આપણે જલ્દી લઈને આવી જઈશું કે આખો વાયટી સ્ટુડિયોની અંદર તમે કઈ રીતે કામ કરી શકો છો, એટલે કે કઈ રીતે જોઈ શકો છો આખા વાયટી સ્ટુડિયોની અંદર, બરાબર.
તો મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમારે કેટલા વાગે વિડીયો અપલોડ કરવો જોઈએ, કારણ કે ઘણા લોકોને એવો પ્રશ્ન હતો કે આપણે વિડીયો યુટ્યુબમાં કેટલા વાગે મૂકવો. તો હવે આ રીતે તમે વાયટી સ્ટુડિયોની અંદરથી જોઈ અને તમે એટલા વાગે જે તમારા સબસ્ક્રાઈબ છે એ એટલા વાગે એક્ટિવ હોય એટલા વાગે તમારે વિડીયો મૂકી દેવાનો છે. તો એમાં શું કે તમને રિઝલ્ટ સારું જોવા મળશે. તો હવે આશા રાખું છું કે માહિતીમાં તમને ખ્યાલ આવી ગયો હશે. જો કોઈ પણ બીજો પ્રશ્ન હોય ને તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.